વલસાડના પારનેરા ડુંગર ઉપર મંદિરમાંથી ચાંદીનું સિંહાસન મુકુટની ચોરી કરી તસ્કરો ફરાર. હવે તસ્કરોને ભગવાનનો પણ ડર નહીં, મંદિરોમાં ચોરીની ઘટના. વલસાડ તાલુકાના પારનેરા ગામે આવેલા ઐતિહાસિક એવા પારનેરા ડુંગર ઉપર વિરાજેલા શ્રી ચંદિકા, અંબિકા અને નવદુર્ગા માતા, શ્રી કાળી માતાજીના મંદિર અને શિવ મંદિર આવેલા છે. મંદિરોમાં દર્શન કરવા માટે ભક્તો મોટી સંખ્યામાં આવતા હોય છે, ત્યારે પારનેરા ડુંગર ઉપર આવેલા મંદિરોમાં મોડી રાત્રિના ચોટ્ટાઓએ મંદિરનો દરવાજો તોડી મંદિરમાં અંદર પ્રવેશ કરી માતાજીનો ચાંદીનું સિંહાસન અને ચાંદીનો મુકુટ મળી અંદાજે બાર કિલોની ચાંદીની ચોરી કરી ફરાર થઈ ગયા હતા. આજરોજ સવારે આરતી કરવા માટે પૂજારી તેમજ ભક્તો જતા જોયું તો ચોરી થયાનો અણસાર આવતા તેમણે મંદિરના ટ્રસ્ટીને જાણ કરી હતી. મંદિરના ટ્રસ્ટીએ તાત્કાલિક વલસાડ રૂરલ પોલીસને જાણ કરતા પોલીસની ટીમ અને ડોગ સ્ક્વોડની ટીમ ઘટના સ્થળે પહોંચી તપાસ શરૂ કરી હતી. વલસાડ રૂરલ પોલીસે મંદિરમાં લાગેલા સીસીટીવી લઈ ચોરોની શોધખોળ હાથ ધરી છે. મંદિરમાં ચોરી કરવા આવેલા ચોટાઓ સીસી કેમેરામાં કેદ થયા હતા.
આ ચોરીની બાબતમાં વાતો કરીએ તો અમારું જે પારનેરા ડુંગર પર માતાજીનું મંદિર જે છે, એમાં ડેલી નિત્યક્રમ પ્રમાણે અમારા પૂંજારી સવારે પાંચ વાગે મંદિર ખોલે છે અને અમારા જે મંદિરના પૂંજારી જે સવારે પાંચ વાગે જ્યારે મંદિર ખોલ્યું ત્યારે એમને જોયું તો કે માતાજીનું જે સિંહાસન અને છત્ર કે એ એવું કંઈ દેખાયું નહીં અને પછી ગેટ આગળથી જોયું તો તાળું તૂટેલું દેખાયું. એટલે તરત જ એમણે અમને અને પંકજભાઈને ફોન કર્યો અને તરત અમે ઉપર આવ્યા અને ત્યારબાદ જોયું તો એ નથી, એ છત્ર કે એવું કશું નહીં હતું. ને ત્યારબાદ અમે આપણા પોલીસ ડિપાર્ટમેન્ટ, આપણા જે પીએસઆઈ જીત્યા સાહેબને ફોન કર્યો અને એમને ખૂબ સારા રિસ્પોન્સથી આપણા પોલીસ મિત્રો તરત જ દોડી આવ્યા જગ્યા પર. પરમાર સાહેબ, વસાવા સાહેબ અને એમની ટીમ અને ડોગ સ્કોડ પણ આવી ગયું અને એમને તાત્કાલિક આવીને શોધખોળ ચાલુ કરી દીધી છે અને અત્યારે હાલમાં શોધખોળ ચાલુ છે. સીસીટીવીમાં બે ચોર દેખાયા અને એવો જે માતાજી મંદિરની અંદર જે છત્ર અને સિંહાસન કાઢતા દેખાયા. જે સિંહાસન જે અમે જે સ્ક્રૂથી ફિટ કરેલું હતું એ સ્ક્રૂથી એ લોકોએ ખોલી નાખ્યું અને એ કાઢતા દેખાયા છે. અને હનુમાનજીના મંદિરમાં એ લોકોએ જે સિંહાસન આપણે મૂર્તિને જે મુંગટ લગાવેલું હતું એ કાઢતા દેખાયા છે અને ત્યારબાદ એ લોકો લઈને જતા દેખાયા છે અમને. એ લગભગ અમારા જે ચંડિકા માતાજી મંદિર, હનુમાનજી મંદિર, મહાકાળીજી માતા મંદિર અને મહાદેવ મંદિર, રામેશ્વર મહાદેવ મંદિર, એમ કરીને ચાર મંદિરોના તાળા તૂટેલા છે. પાનેરા ડુંગર પર આમ તો લગભગ આગળ થતી હતી, પણ આગળ એકવાર બે એક વર્ષ પહેલાં એકવાર માતાજીનું છત્ર અને મુંગટની ચોરી થયેલી અને ત્યાર પછી આ બીજી વાત થઈ છે. સુરક્ષાના નામે અમારા માણસો રહે છે મજૂર, પણ આખો દિવસ પેલા થાકેલા હોય એટલે જરાક સૂઈ ગયેલા હોય અને બાકીના અમે સીસીટીવી કેમેરા લગાવેલા છે, લગભગ વીસથી બાવીસ જેટલા સીસી, પણ એ અમુક અમુક સીસીટીવી કેમેરાના પણ કેબલ એ લોકોએ કાપી નાખેલા છે અને અમુક કેમેરા એ લોકોએ ઉલટા કરી નાખેલા છે.
આપણી સંકલ્પ ન્યૂઝ ચેનલને સબસ્ક્રાઇબ અને લાઇક કરો, બેલ આઇકન દબાવો, જેથી આવનાર ન્યૂઝ અપડેટ્સની નોટિફિકેશન આપના મોબાઈલ પર સૌથી પહેલાં પહોંચે. Like, subscribe and share the video.